હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો આજનો આપણો નવો વ્લોગ ચાલુ કરીએ આપણે. અત્યારે વાગી ગયા છે 10:30માં 5ની વાર અને નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો, આજના નવા બ્લોગની અંદર અત્યારે અમે બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે બસ મારા વાણીને રેડી કરવાની છે. 10:30નો ટાઈમ છે, પણ 5 મિનિટની વાર છે ને આપણે વાણીબેન જો નાસ્તો કરવા બેઠા ને કઈ રીતે બેઠા છે. પહેલાં તો વાણી, હાય કરી દે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો તું શું ખા છો નાસ્તામાં?
પલાળી.
હે?
પલાળીને.
હું એ શું છે?
સેવના ગાંઠિયા.
સેવના ગાંઠિયા? નકરી સેવ જ છે, ગાંઠિયા નથી. તો જો આવી રીતના ચાની અંદર સેવ પલાળીને આજે ખાય છે. તને ભાવે એવું? હે, વાહ, સરસ. મને એવું ન ભાવે હો ભાઈ. એ તો હું તાર પપ્પા બે એવું ખાવ, આપણે એવું ન ખાઈ હો.
હું પપ્પા દાંડા હે.
ડાયા છો, ગાંડા કહેવાય કોઈ દી? ડાયા છીએ ને એટલે એવું ખાઈએ એમ કહેવાય હો મને. તો ચલો, ફટાફટ ફિનિશ કરીને પછી શું કરવાનું છે? નિશાળે જવાનું છે. હા, ગાડી આવી છે એ કંઈ નથી. ફોર વ્હીલ વહી ગઈ, ટુ વ્હીલ તો બાન દાદા લઈને ગયા. તો શેમાં જાશો? હાલી ને? વાહ, સરસ. તાર પપ્પા મૂકવા આવશે હે ને? તો પછી તો ચાલો. હે, કોકની ગાડી લઈને જાઓ. વાહ, સરસ. તમારી એ સારું ને ભાઈ. તો ચાલો, જો વાણી તો નાસ્તો કરે છે અને મમ્મી પપ્પા છે આવ્યા નથી અને આવવાના પણ નથી બપોરે. પપ્પા એમના મામાની વાડીએ ગયા છે દરસાલી, તો ત્યાં રોકાવાના છે, બપોરે જમીને આવવાના છે. એટલે અત્યારે અમે ચાર જ છે, આમ તો પાંચ વાણી થઈને, બાકી બા અને દાદા અને હું ને કૃપાલ અને મમ્મી પપ્પા રોકાશે. તો આપણે 4-5ની રસોઈ તો બનાવવાની જ છે અને ફોર વ્હીલમાં અમારે રિપેરિંગમાં ગઈ છે, એટલે હવે સાહેબ 7-8 દિવસે આવશે, કેમ કે એમાં ઘણું બધું ચેન્જીસ કરવાનું હતું. ને I think વિચારીએ છીએ હજી કે નવી લઈ લઈએ અથવા તો સેકન્ડમાં જે મળી જાય એ. અગર કોઈ આગળ સારી ફોર વ્હીલ હોય તો અમારો કોન્ટેક કરજો, મને કમેન્ટ કરીને કહેજો, તો અમારે લેવાની છે. અને ચલો, તો બસ આજનું કામકાજ.
હું વાઈટ તો અહીંયા રાખીને ખાઉં છું.
ખબર છે, મારી બેનને ખુરશી ઉપર બેસવું હતું પણ ધકતું હતું ને એટલે. પણ 5 જ મિનિટ છે હો, તું ફટાફટ કરજે. તૈયાર થવાનું છે, તો હજી પહેલાં એને નવડાવી લઈશ, તૈયાર કરીશ અને પછી રસોઈ બનાવવા ચાલુ કરીશ. અને આજે અમે ચાલુ કરી દીધી છે ઘંટી, કેમ કે બધાએ દળણા પૂરા થઈ ગયા હતા. ઘઉંનું તો હતું, પણ બાજરો અને ભાખરીનું પૂરું થઈ ગયું હતું. પછી બધું એક હારે અમે દરી લઈએ છીએ. તો આજે ચાલુ કરી દીધી છે, મમ્મી પણ નથી અને બધું જાતે કરવાનું છે. બા છે એટલે હેલ્પ કરે છે. અત્યારે બા કપડાં સૂકવવા ગયા છે. મેં સવારમાં કપડાં ધોયા અને કચરા પોતા કર્યા ને એવું બધું કામ પતાવી દીધું. તો ચલો, આજે છે ને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. જોઈએ છીએ આજે શું નવીન કરે છે. બાકી તમે કાલનો વ્લોગ ના જોયો હોય તો અમે પાવ રગડો બનાવ્યો હતો અને એના આગળનો વ્લોગ ના જોયો હોય તો અમે વરાળિયું બનાવ્યું હતું, તો ત્યાં જઈને જોઈ આવજો. અને મસ્ત રીતે બનાવ્યું હતું. કેવું લાગ્યું તમને એ કમેન્ટ કરજો અને તમે પણ એવી રીતના ટ્રાય કરજો. જોઈએ હવે આજે સાંજે શું થાય છે એ, કેમ કે નક્કી નહીં એમાં ક્યારે કયો પ્લાન થઈ જાય ને એ. તો ચલો, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. જે કરશો એ તમારી જોડે શેર કરતા રહીશ અને બ્લોગને લાઇક, શેર અને કમેન્ટ કરજો કે કેવા લાગે છે અમારા વ્લોગ. અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ સિલેક્ટ કરી દે, બેલ બટન દબાવી ઓલ સિલેક્ટ કરી દેજો, જેથી કરીને મારા નવા આવતા બ્લોગની નોટિફિકેશન મળી જાય. અને બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તો મળીએ આપણે આગળ. ચાલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગી ગયા છે 7:15 અને આપણે રસોઈ તો વહેલી બની ગઈ છે, કમ્પ્લીટ કરી નાખી રસોઈને, કેમ કે અમારે જવાનું છે સત્સંગમાં એટલા માટે. તો જો અહીંયા છે ને આપણે અત્યારે તો બનાવી રહ્યા છીએ દાદા માટે ચા. તો હું, દાદા અને મમ્મી અમે ત્રણેય ચાની ચુસ્કી લેશું. તો ચાલો આવી જાઓ પીવા માટે, કેમ કે મારા દાદાને ગમે ત્યારે જોઈએ. અહીંયા આપણે બનાવ્યું છે તુરિયાનું શાક અને રોટલી ને રોટલા, અને મમ્મી માટે કાલનું રાખેલું છે ચાખવા માટે, કેમ કે એ બપોરે નહોતા આવ્યા એટલા માટે. તો એમના માટે છે પાવ રગડો. અત્યારે ટેસ્ટ પૂરતો અમે રાખ્યો તો થોડોક, તો અહીંયા હજી બધું ગરમ કરવાનું ને એ કામ બાકી છે. બાકી રોટલી ને શાક ને રોટલા ને એવું બધું થઈ ગયું છે. અને મમ્મી જો અત્યારે શાકભાજી આવ્યું, અડધું ભૂલાઈ ગયું હતું તે અત્યારે આવ્યું, બાકીનું આવ્યા ત્યારે લેતા આવ્યા હતા. તો એ અત્યારે સાફ સફાઈ કરે છે ને વાણીબેન ગયા છે નીચે શોરૂમમાં. પપ્પા હમણાં આવ્યા ને શાકભાજી લેવા, તો એને નીચે લેતા ગયા, તો એ ત્યાં ગયા છે. અને આપણો જો અહીંયા એક મસ્ત મજાનો વ્લોગ ચાલુ થઈ ગયો છે ટીવીની અંદર. તો ત્યારે મમ્મી તો નથી જોવાવાળા, પણ પછી જોશે. તો ચલો આપણે હે ને થોડીક વાર પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. મળીએ થોડી વાર પછી આગળ, બ્લોગની અંદર બન્યા રહેજો. ચાલો તો જો મમ્મી અહીં શાક ગોઠવે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ગામતરું કરી આવ્યા એમ ને?
બે ગામતરા.
બે ગામતરા કર્યા કા? પેલા તો દીવરાણા ગયા હતા.
હા, પછી દસાલી.
હા, તો જો વળતા શાકભાજી લેતા આવ્યા, તો હવે શાકભાજી ધોવાય ને સુકાઈ ગયું તો ગોઠવે.
એક થેલીનું તો ગોઠવું, એકનું તો બાકી છે.
હા, તો પાછું ફ્રીજ ભરાઈ જાય. બાસ્કેટ મોટું છે તે સારું, બધું હમાઈ જાય.
પછી હાથ જણા તો આપણે હોય.
હા, હવે છે ને બધું કાઢી જ લેવું, શટર પડ્યું એટલે આવતા હશે. 7:30 થયા ને, કેમ કે અમારે આ 8:30 9 થાય ને ત્યાં સત્સંગમાં જવાનું છે જમીને. હા, તો મમ્મીની તો નથી આવવાના, અમારે જવાનું છે. તો જો અહીંયા મેં મમ્મી માટે મસ્ત રગડો ગરમ કરવા કાલનો મૂકી દીધો છે.
હા, તો ટેસ્ટ કરાવી દઈએ મમ્મીને પાઉં રગડાનો. અને પાઉં છે, ચટણી છે આંબલીની, હા, ખજૂર આંબલીની મીઠી ચટણી છે, લસણની. નહીં શેકવાના નહીં, ખાલી હા ટુકડા જ કરવાના. પછી આ તમારા ભાગની એક લાદી અમે વધારી વૈધી જ, જો કે બે મેં મગાવી હતી નાની નાની, એટલે થઈ જાય. હા, અને પછી વટાણા પલાળેલા હતા એટલે આપણે કરવું પડે. હા.
પહેલેથી ઓલું હોય તો આપણે ઓછું.
હા, તો જો હે ને, હવે જમવાની બધી ફૂલ તૈયારી કરી લઈએ. હજી બેસું બેસું તો 8:30 થાય, જમી લેવું તો 8:30 થઈ જાય, એટલે 8 વાગીને પછી હા, એટલે ટાઈમસર પહોંચી જઈએ ને સત્સંગની અંદર તો વાંધો ના આવે.
તૈયાર કરવા.
પાછું છે થોડુંક છેટું, સાવ નજીકમાં નથી એટલા માટે. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. હવે સત્સંગમાં તો જો વિડીયો ઉતરશે તો હું ઉતારીશ ને બતાવીશ તમને લોકોને, નકર પછી આપણે આગળ મળીએ પાછા. કા મમ્મી, હું તબિયત પાણી હારા?
સારું છે.
તો હારું લ્યો.
વાંધો નથી.
તો ચાલો મળીએ પછી.
હા.
ચાલુ. સારું છે, તમે બોલતો.
વગાડ તારી મોરલી વગાડ, જશોદાના જાયા તારી મોરલી વગાડ.